દેશના તમામ શિક્ષક મિત્રોને આજના શિક્ષક દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ. ગુજરાતની અંદર સરકારી શાળાઓ બંધ થતી જાય છે અને જેટલી સરકારી શાળાઓ ચાલુ છે એમાં પણ સમયસર ભરતી ન થતી હોવાથી એ બેરોજગાર બનેલો શિક્ષક મજબૂરીવશ પ્રાઇવેટ શાળાની અંદર છ થી સાત હજાર રૂપિયાના પગારે નોકરી કરવા માટે મજબૂર બન્યો છે. એ શાળામાં પાંચ મિનિટ મોડો પહોંચે તો એનો પગાર કાપી લેવાતો હોય છે અને શાળા છૂટ્યા બાદ એ કલાકોના કલાકો ત્યાં મિટિંગોના નામે બેસી રહેતો હોય છે, કારણ કે એ શિક્ષક છે. પોતે જે વિષયની અંદર ડિગ્રી મેળવી છે એ વિષય સિવાયનો કોઈ પણ વિષયને ભણાવવામાં આપવામાં આવે તો પણ એ પૂરી તૈયારી કરીને કોઈ પણ કચાશ રાખ્યા વગર એ બાળકોને ભણાવી દેશે, કારણ કે એ શિક્ષક છે. એ બાળકોને ગરમી થતી હોય તો પંખા ચાલુ કરે, બાળકોને ઠંડી લાગતી હોય પંખા બંધ કરી દે. ક્યારે પોતાનું ન વિચારતો એ શિક્ષક પાંચ પાંચ કલાક ઊભા રહીને એ ક્લાસની અંદર ભણાવી દે છે, કારણ કે એ શિક્ષક છે. એ ઘરનું કામ ક્યારે શાળાએ લઈને નથી જતો અને શાળાનું કામ પેપર ચેકિંગ કરવું, પેપર કાઢવું વગેરે વગેરે બધું ઘરે લઈને આવે છે. એમ છતાં પણ એનો એક પણ રૂપિયો એક્સ્ટ્રા ચાર્જ એટલે કે એનો કોઈ ઓવરટાઈમનો પગાર નથી લેતો, કારણ કે એ શિક્ષક છે. રવિવારની રજા હોય કે દિવાળીનું વેકેશન હોય, લોકો જ્યારે આરામ કરવાની વાત કરતા હોય, ફરવા જવાની વાત કરતા હોય, ત્યારે પણ એ પરીક્ષાના પેપરોના બંડલો ઘરે લઈ જઈને ચેક કરીને વિદ્યાર્થીઓના ભવિષ્યની ચર્ચા કરતો હોય છે, કારણ કે એ શિક્ષક. એકની એક શાળામાં પંદર પંદર વર્ષ સુધી નોકરી કરે, શાળાના સંચાલકો કરોડપતિ થઈ જાય, પોતે ભણાવેલા બાળકો પણ સારા રસ્તે જઈને કરોડપતિ થઈ જાય, પણ પોતે પંદર વર્ષના પગારનું ટોટલ કરે ને તો એક નાનકડો ફ્લેટ પણ ન આવે એવી હાલતમાં પણ એ નોકરી કરતો રહે છે, કારણ કે એક શિક્ષક છે. એ બાળક જ્યારે શાળાના પહેલો દિવસ એ પહેલું પગથિયું ચડે ત્યારે રડતું હોય તો એને રમકડું આપીને ચૂપ કરાવી દે અને જરૂર પડે તો એ રાઘવ કટકિયા થઈને રઘુ રમકડું બની જાય છે, કારણ કે એક શિક્ષક છે.